ખેડૂતો માટે ખુશખબર, મૂળી એપીએમસી ખાતે ટેકાના ભાવે મગફળીનો ખરીદીનો શુભારંભ કરતા ચોટીલાના પ્રાંત અધિકારી શ્રી એચ.ટી. મકવાણાએ કરાવ્યો. પોષણક્ષમ ભાવો સુનિશ્ચિત કરવા મહત્વપૂર્ણ પહેલ, પ્રતિ મણ દીઠ ચૌદસો ને બાવન પોઈન્ટ સાહીઠ રૂપિયાનો ટેકાનો ભાવ જાહેર કરતા જાહેર કરવામાં આવ્યો. ત્યારે કળમઠ ગામના ખેડૂતોની પ્રથમ ખરીદી સાથે પ્રક્રિયા શરૂ કરવામાં આવી. જો વાત કરીએ તો Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના સ્થિત agriculture produce marketing committee A P M C દ્વારા આજરોજ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા મગફળીના ટેકાના ભાવેની ખરીદીની પ્રક્રિયાનો વિધિવત પ્રારંભ ચોટીલાના પ્રાંત અધિકારી શ્રી એચ.ટી. મકવાણાએ કરાવ્યો હતો. ત્યારે ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવો મળી રહે તે હેતુથી મહત્વપૂર્ણ પહેલ શરૂ કરવામાં આવી હતી. ત્યારે ટેકાના ભાવો અંગેની વિગતો આપતા પ્રાંત અધિકારી શ્રી એચ.ટી. મકવાણાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા મગફળી માટે પ્રતિમણ ચૌદસો ને બાવન પોઈન્ટ સાહીઠ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આજરોજ આ એપીએમસી સેન્ટર પર ખરીદી શરૂ કરવામાં આવી હતી. ત્યારે ખરીદી પ્રક્રિયાના પ્રારંભ રૂપે કડમઠ ગામના એક ખેડૂતની મગફળીની પહેલી ખરીદી કરવામાં આવી હતી, જેથી જ સાથે જ ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાનું કાર્ય સુચારુ રીતે શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રક્રિયા દ્વારા મૂળી તાલુકાના ખેડૂતોને તેમની મગફળીના સારા તેવા ભાવો મળવાની ખાતરી પણ આપવામાં આવી છે, જે ખેડૂત સમુદાયમાં આનંદ અને સંતોષની લાગણી પણ જગાડે છે. ત્યારે આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી મુકેશ પરમાર, એપીએમસી સેક્રેટરી શ્રી જિલ્લે જીતેન્દ્રસિંહ પરમાર સહિતના આસપાસના ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા.